કેમ છો ખેડૂત મિત્રો? સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ સંત કૃપા ઓનલાઈનમાં. અને આજે આપણે જાણકારી મેળવવાના છે ખેડૂત રજિસ્ટ્રી, ખેડૂત કાર્ડ, જે પણ તમે કહો તો આપણી સાદી અને સરળ ભાષામાં તમને બધી જ જાણકારી આપીશ. આપણે ખેડૂતો સમજી શકે, ગમે તે અભણ વ્યક્તિ પણ સમજી શકે તેવી આપણે સરળ ભાષામાં તમે તમારા ઘર બેઠા તમારા મોબાઈલ દ્વારા ખેડૂત કાર્ડ કેવી રીતે બનાવી શકશો તે તમને સંપૂર્ણ જાણકારી આ વિડીયોમાં જોવા મળશે. અને આગળના બે વિડીયોમાં પણ આપણે ઘણી બધી જાણકારી આપી છે, પણ ઘણી બધી કોમેન્ટો હતી, ઘણી બધી ઘણી બધી તેમાં સમસ્યા પણ આવે છે, તો એના માટેની આપણે બધું જ આમાં કવર કરવાની કોશિશ કરશું. તો બન્યા રહેજો આખા વિડીયોમાં. તો બધાને પહેલાં તમારા તમારા મોબાઈલની સ્ક્રીન ઉપર કોઈ પણ એક ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે. તે ક્રોમ બ્રાઉઝર ઓપન કર્યા પછી એગ્રીસ્ટેક આ તમારે ટાઈપ કરવાનું છે. ટાઈપ કરો એટલે તમને જે ખૂણા ઉપર જે લાલ કલરના કુંડાળામાં જે દેખાય છે થ્રી ડોટ, એની ઉપર ક્લિક કરવાનું છે. અને સૌથી નીચે જોયું તેમ લાલ સર્કલમાં દેખાય છે તેમાં ડેસ્કટોપ સાઇડ, એની ઉપર ક્લિક કરવાનું, એટલે કંઈક આ રીતનું આવી જશે. તો આમાં આપણે એગ્રીસ્ટેક Gujrat આ રીતનું ટાઈપ કરવાનું છે. ખાસ કરી એગ્રીસ્ટેક Gujrat લખજો એટલે ગુજરાતની સાઈડ ગુજરાતની સાઈડ આપણે બધાની પહેલાં ઓપન થાય એટલે તમારે કાંઈ ભૂલ ન પડે. તો આપણે એગ્રીસ્ટેક Gujrat ટાઈપ કર્યું છે અને જો બધાની પહેલાં જે આપણે સાઈટ છે તે એગ્રીસ્ટેક ગુજરાતની સાઈડ આવી છે. જો આમાં Gujrat લખેલું છે અને જો નીચેની સાઈડ પણ એના જેવી છે, પણ ત્યાં ઉત્તર પ્રદેશ લખેલું છે. તો આપણે જે પહેલા નંબરની સાઈડ છે ત્યાંના ઉપર ક્લિક કરવાનું છે. તો તમને કંઈક આ રીતનું જોવા મળશે. તો અહીંયા આપણે ફાર્મર ઉપર ક્લિક કરવાનું છે. તો સેલ્ફમાં કરવાનું છે એટલે ફાર્મર ઉપર ક્લિક કરી નીચે ક્રિએટ my account એના ઉપર ક્લિક કરવાનું છે. અને અહીંયા તમારે પોતાનો અથવા જે કસ્ટમર હોય તેનો આધાર કાર્ડ નંબર ટાઈપ કરવાનો છે. તો હું આધાર કાર્ડ નંબર ટાઈપ કરી દઉં છું. આધાર કાર્ડ નંબર તમે ટાઈપ કરો એટલે જો સૌથી નીચે તમને લીલા કલરમાં સબમિટનું ઓપ્શન આવશે. આ સબમિટના ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે તેની સાથે જે મોબાઈલ નંબર લિંક હશે તેના ઉપર એક ઓટીપી જશે. તો મારામાં ઓટીપી આવી ગયો છે, તો ઓટીપી નાખી દઉં. તો સો આંકડાનો ઓટીપી આવશે જે દાખલ કરવાનો રહેશે અને પછી વેરીફાઈ ઉપર ક્લિક કરી દેવું.
એટલે આ રીતની બધી ફાર્મરની ડિટેલ ઓટોમેટિકલી આધાર બેઝ આવી જશે. અને નીચે અહીંયા તમારે મોબાઈલ નંબર એડ કરવાનો છે. જે આધાર કાર્ડ સાથે લિંક હોય તે જ નંબર આપણે એડ કરવાનો આગ્રહ રાખવાનો. તો આ નંબર આપણે ડાયલ આપણે ક્લિક અહીંયા આખો નંબર નાખી દીધો છે અને નીચે જે લાલ કલરનો એરર જેવું દેખાય છે એની ઉપર ક્લિક કરો એટલે ઓટીપી જતો રહેશે. તો આ નંબર ઉપર ઓટી જે નંબર હતો એની ઉપર ઓટીપી ગયો, તો ઓટીપી ડાયલ કરી નીચે વેરીફાઈ ઉપર ક્લિક કરી દઈશું અને નીચે જવાનું છે. અહીંયા તમારે કંઈક આ રીતનો જે તમને સ્ક્રીન ઉપર જે અત્યારે દેખાય છે એ રીતનો પાસવર્ડ નાખશો તો જ આગળ વધશે. આમાં તમારે બધી જ રીતનું જો આ રીતનું તમે નામ એડ કરી શકો કોઈ પણ, તમને દેખાડ્યું A B C D at the rate એક બે ત્રણ, આ રીતનો મેં પાસવર્ડ બનાવેલો છે. અને નીચે ક્રિએટ my account ઉપર ક્લિક કરવાનું છે. તો આ રીતનું અકાઉન્ટ સક્સેસફુલી એક્ટિવેટ આ રીતનું લખેલું આવશે, પછી ઓકે આપી દેવાનું છે. આપણે જે મોબાઈલ નંબરથી અકાઉન્ટ બનાવેલું છે તે મોબાઈલ નંબર અહીંયા બધાને પહેલાં દાખલ કરી દેવાનો છે અને જે પાસવર્ડ આપણે બનાવ્યો હતો A B C D at the rate એક બે ત્રણ, તો આ જ રીતે આપણે સારી રીતે પાસવર્ડ નાખી દેવાનો છે. અને નીચે જે આપને કેપ્ચા દેખાય છે તે કેપ્ચા ફિલ કરવાના છે. તો અહીંયા કેપ્ચા છે તે કેપ્ચા નાખી દેવી આપણે. તો અને આ સાઈડમાં જે લોગિન ઉપર ક્લિક કરવાનું એટલે આપણે જે સાઈડ ઉપર જવાનું છે ત્યાં પહોંચી જઈશું. તો આ સાઈડ ઉપર આપણે આવી ગયા છે. તો આ તો આપને જૂનું પહેલાં પણ દેખાડતું હતું અને અહીંયા આપણને અકાઉન્ટ દેખાડશે આખું. તો નીચે જે આપણે લીલા કલરમાં દેખાય છે રજિસ્ટર ફાર્મર, તેની ઉપર ક્લિક કરવાનું છે. આમાં નોમાં આપવાનું છે, યસમાં આપવાનું નથી. જો તમારે નંબર અપડેટ કરવો હોય તો યસમાં આપવું, પણ આપણે ત્યારે આપવાનું નથી. તો અહીંયા થોડી વાર આપણે વેઇટ કરવાનો એટલે આખું નામ આવી જશે. તો આખું નામ આવી ગયું છે અને નામમાં કાંઈ પણ જાતની કોઈ પણ જાતની ભૂલ હોય તો તે જાતે ટાઈપ કરી અને તે ભૂલમાં સુધારો કરી લેવાનો છે. અહીંયા ફોટા સહિત બધી વસ્તુ આવી જાય. તો મારે એક નામમાં થોડીક જો ધરમસિંહભાઈ છે તો ધરમસિંહભાઈમાં ભૂલ છે તો એ નામમાં આપણે મારી રીતે હું સુધારો કરી નાખું છું. તો ધરમસિંહભાઈ જો મેં સારી રીતે લખી નાખ્યું, રેડી. અને અહીંયા આપણે તેની જાતિ સિલેક્ટ કરવાની છે. તો અહીંયા ઓબીસી છે, તમારે જે હોય તે એસસી, એસટી, ઓબીસી, જનરલ ગમે તે હોય સિલેક્ટ કરી લેવાનું અને પછી નીચે જવાનું છે. અહીંયા પાન કાર્ડની ડિટેલ નાખવાની નથી, નાખવી હોય તો તમે નાખી શકો છો. અને આગળ આમાં તમારે બેંક અકાઉન્ટ જે બેંકમાં બે હજારનો હપ્તો પડે છે તે અકાઉન્ટ જ અહીંયા નાખવાનું છે, બીજું અકાઉન્ટ નાખવું નહીં. તો મારે એસબીઆઈમાં છે, તો એસબીઆઈનો State Bank of India select કરી લીધું. અહીંયા બ્રાન્ચ કોડ નાખવાનો છે, તો હું બ્રાન્ચ કોડ એડ કરી દઉં છું. અહીંયા આઈએફસી કોડ નાખવાનો. તો બેંકની ડાયરીમાં પહેલાં પેજ ઉપર હશે આ બધી ડિટેલ, તો આ બધી ડિટેલ ત્યાં જોઈ સારી રીતે ફિલ કરવાની છે. અને અહીંયા અકાઉન્ટ નંબર નાખવાનો છે, તો એક એક આંકડો જોઈ વ્યવસ્થિત બધી વસ્તુ નાખી દેવી આપણે. તો એ અકાઉન્ટ નંબર પણ એડ કર્યો છે. ઉપર જે તમને દેખાય તે ક્રેડિટ કાર્ડનું છે, એટલે ત્યાં કોઈએ કાંઈ કરવાનું નહીં. જો ક્રેડિટ કાર્ડ હોય તો ઉપરના બે જે ખાના છે તેમાં ભરવાનું, અકર આમનામ રહેવા દેવાનું. અહીંયા ડિટેલ પણ આવી ગઈ છે. જો નામમાં ગામમાં કોઈ જાતની ભૂલ હોય તો આમાં જો ભૂલ હોય તો સુધારી નાખવાનું. મારે થોડી ભૂલ છે એટલે હું સુધારી લઉં છું. અને પછી આ નીચે તમને જે આ જે ચેક માર્ક દેખાય છે આની ઉપર ક્લિક કરવાનું. તમે તીર સામું નિશાન ધ્યાન રાખજો, એટલે તમને ખબર પડે કે હું શું કરું છું. તો અહીંયા બધાને પહેલાં જિલ્લો સિલેક્ટ કરવાનો છે. અહીંયા તાલુકો, અહીંયા આપણે જે તાલુકો હોય તે તાલુકો સિલેક્ટ કરવાનો છે. અને અહીંયા જે તમારું ગામ હોય તે ગામ સિલેક્ટ કરવાનું છે. તમે ઉપર ટાઈપ પણ કરી શકો છો. હું જો તો અહીંયા બધી તમારો પિનકોડ ઓટોમેટિક આવી જશે. અહીંયા તમારો ઓનર ઉપર ક્લિક કરવાનું છે, ફાર્મર ટાઈપમાં ઓનર, અને આ બંને ચેક માર્ક ઉપર ક્લિક કરવાનું છે. નહીં કરો તો આગળ તમે વધી શકશો નહીં. અને અહીંયા ફેટ્સ લેન્ડ ડિટેલ, અહીંયા જો આગળના વિડીયોમાં કોમેન્ટ આવતી હતી કે અહીંયા યુપી આવે છે, પણ મારે પણ થોડી ભૂલ થઈ ગઈ હતી માટે યુપી આવતું હતું. તો અહીંયા ગુજરાતની સાઈડ છે, તો ગુજરાત આવી ગયું છે. અહીંયા જિલ્લો સિલેક્ટ કરવાનો છે, ભાવનગર જિલ્લો છે મારો, ભાવનગર સિલેક્ટ કરી લઉં છું. એ પાલીતાણા અને જે ગામ છે તે ગામ સિલેક્ટ કરી લઉં છું. તો ગામ અહીંયા મેં સિલેક્ટ કરી લીધું છે. તો હવે તો અહીંયા નીચે તમારે જે તમારે ડાયરીમાં જોઈ લેવાનું સર્વે નંબર હોય તે સર્વે નંબર એન્ટર કરવાનો છે. તો અહીંયા સર્વે નંબર જે ખેડૂતનો છે મારે તે ખેડૂતનો સર્વે નંબર હું એન્ટર કરી દઉં છું. અને પછી તમે સીધું સબમિટ આપી શકો છો અને અહીંયા તમે પૈકી પણ લખી શકો છો. તે આપણે આમાં નથી કર્યું, મેં સીધું સબમિટ આપી દીધું એટલે અહીંયા નામ આવી જાય, તે ખેડૂતના નામ બધા એના આવી જશે. અને જો પૈકી હોય તો પૈકી અહીં તમે વચ્ચે એન્ટર કરશો તો તમારે તે રીતે પણ આવી જશે. તો જો આ રીતનું આવી ગયું છે મારે.
અને આની અંદર જો બધા જેટલા હશે સાત બારમાં નામ, સાત બારના ઉતારામાં નામ હશે તે બધા ખેડૂતનું આમાં તે બધા ભાઈઓ હશે તે બધાનું લિસ્ટ આવી જશે. જેનું આપણે કરતા હોય અત્યારે રજિસ્ટ્રેશન કરવી છે તો એ વ્યક્તિનું નામ ઉપર ક્લિક કરી અને આગળ આપણે વધી જવાનું રહેશે. તો જો અહીંયા મારે જે ખેડૂતનું કરું છું તે ખેડૂતનું નામ ઉપર ક્લિક કરી અને આગળ વધી જાઓ. તો જો અહીંયા કર્યું એટલે તેની બે જમીન હશે માટે બે આવી ગઈ છે જમીન, બંને જમીન બતાવી દીધી છે એની. તો બંનેની ઉપર ક્લિક કરવાનું છે બધાની પહેલાં. તો બંનેની ઉપર ક્લિક કરવી એટલે નીચે આપણે ઓપ્શન આવી જાય આગળ વધવાનો. તો સબમિટનો ઓપ્શન નીચે આવી ગયો છે તો સબમિટ આપી દઈશું. આ બહાર આવ્યા પછી વેરીફાઈ ઓલ લેન્ડ આના ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો આપી દઉં એટલે નીચે છે તે બંને ઉપર થઈ જશે ટીક. આગળ જમીનની ડિટેલ બધી આમાં બતાવી દેશે. આ વચ્ચેનું આપણે ભરવાની જરૂર છે નહીં, જરૂરી છે નહીં, એના માટે અહીંયા એગ્રીકલ્ચર ઉપર ક્લિક કરવાનું રહેશે અને પછી તમને જે બંને ચેક માર્ક દેખાય છે તેની ઉપર ક્લિક કરવાનું છે. આ બાજુ સેવનો ઓપ્શન આવી જાય તો તમે સેવ ઉપર ક્લિક કરો એટલે આગળના પેજ ઉપર વધી જશો. હવે આપણે ઈ સાઇન કરવાની છે. ઈ સાઇનમાં તમારે આની ઉપર ક્લિક કરશો એટલે આગલું પેજ ખુલી જશે. આગલા પેજમાં તમારે કાંઈ કરવાનું નથી, ખાલી અહીંયા આધાર કાર્ડ નંબર નાખવાનો છે. જે આધાર કાર્ડ નંબર છે તે આધાર કાર્ડ નંબર નાખી દેવાનો છે. તો આધાર કાર્ડ નંબર હું ડાયલ કરી દઉં છું અહીંયા. અને અહીંયા સાઈડમાં જે બ્લુ કલરમાં છે આધાર ઓટીપી તેના ઉપર ક્લિક રહેવું જોઈએ. જો આગળ ઓપ્શન છે આધાર ટોપ પી એની ઉપર ક્લિક હોય તો આધાર ઓટીપી ઉપર ક્લિક કરી નાખવાનું અને ગેટ ઓટીપી ઉપર ક્લિક કરી દેવાનું. એટલે તમારે જે મોબાઈલ નંબર લિંક હશે એની ઉપર ઓટીપી આવશે. જો નીચે આપણે લખેલો છેલ્લા ચાર આંકડા બતાવે છે ચાલીસ ચોતેર લખેલું છે, તો એ નંબર ઉપર ઓટીપી જશે એટલે તમને ખબર પડે કે કયા નંબર ઉપર ઓટીપી જાય. તો ઓટીપી આવી ગયો છે, ઓટીપી ડાયલ કરી દીધો છે અને સબમિટ ઉપર ક્લિક કરવાનું એટલે આપણું farmer registry, farmer card, ખેડૂત ખેડૂત કાડ જે કયો તે આપણે તૈયાર થઈ જશે. તો સાઈડમાં ઓટોમેટિકલી આપણને આ સાઈડ ઉપર લઈ જાય. હમણાં જે પેજ આપણે ડાઉનલોડ કરવાનું છે પીડીએફ તમારે તમારી રીતે બતાવશે. જો ઉપર ડાઉનલોડ પીડીએફ તમારે ડાઉનલોડ કરી લેવાની, એની પ્રિન્ટ કાઢવી તો પ્રિન્ટ કાઢી લેવાની અથવા સેવ કરી લેવાની. અને જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, કંઈ પૂછવું હોય તો કોમેન્ટ કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.